લિંબડી અજરામર ગુરુગાદીનો 280મો સ્થાપના દિન માંડવીની સપ્તધારા જૈન મહિલા મંડળ દ્વારા માનવ સેવાના કાર્ય કરીને તાજેતરમાં ઉજવાયો હતો. અજરામર સંપ્રદાયની શ્રદ્ધા અને આસ્થાનું સ્થાન એટલે લીંબડી મધ્યે આવેલા અજરામર દાદાની ગાદી, તેનો 280મો સ્થાપના દિવસ દાતા કલ્પનાબેન રાજેશભાઈ તથા મૃદુલાબેન મગનલાલ સંઘવી, મહાવીર ફર્નિચરવાળા તરફથી માંડવીના સપ્તધારા જૈન મહિલા મંડળના ઉપક્રમે માંડવીના સાધર્મિક ભક્તિ જૈન ભોજનાલયના મહિલા કર્મચારીઓને સાડીની ભેટ આપી તેમની સેવાઓને બિરદાવી તેમનું અભિવાદન કરાયું હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. માંડવીના સાધર્મિક ભક્તિ જૈન ભોજનાલયમાં યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં પ્રારંભમાં માંડવીના સપ્તધારા જૈન મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી પિનાકિનીબેન રાહુલભાઈ સંઘવીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી મંડળની સેવાકીય પ્રવૃત્તિઓને વિગતે માહિતી આપી હતી. મંડળના ઉપપ્રમુખ રીનાબેન સંઘવીએ પ્રસંગ પરિચય આપેલો હતો, જ્યારે મંડળના બીજા ઉપપ્રમુખ રોશનીબેન શાહે માંડવીના સાધર્મિક ભક્તિ જૈન ભોજનાલયની સેવાની સરાહના કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંડળના ખજાનચી ડોક્ટર પારુલબેન ગોગરીએ કરેલું હતું, જ્યારે મંડળના મંત્રી અસ્મિતાબેન મહેતાએ આભાર દર્શન કરેલું હતું. સમગ્ર કાર્યક્રમને સુપેરે પાર પાડવા મંડળના બહેનો સર્વશ્રી સીમાબેન લાલન, ઉષાબેન શાહ, વર્ષાબેન શાહ, નીતાબેન સંઘવી, શોભાબેન સંઘવી, માહી સંઘવી, સારિકાબેન દોશી, ઝરણા મહેતા અને ગાર્ગી ગોગરીએ જહેમત ઉઠાવી હતી. કિશોરભાઈ શાહ, ભદ્રેશભાઈ સંઘવી અને રમણીકભાઈ દરજી વગેરેએ કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા.
હું પિનાકિની રાહુલ સંઘવી, સપ્તધારા જૈન મહિલા મંડળના પ્રમુખ. લીંબડી અજરામર સંપ્રદાયના આસ્થા, શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર એટલે લીંબડીમાં આવેલ દાદા ગુરુ અજરામરજી સ્વામીની ગાદી અને આજરોજ એમની ગાદી સ્થાપનાનો 280મા વર્ષની ઉજવણી નિમિત્તે અમારા મંડળે નક્કી કર્યું કે માંડવીમાં આવેલ સાધર્મિક જૈન ભોજનાલયની બહેનો જે ખૂબ જ સુંદર સેવા કરી રહી છે અને ત્યાં જમવા આવનારને ઘરના જેવું જ વાતાવરણ અને જમણ મળી રહે એવો પ્રયાસ એમનો રહ્યો છે. તો એમની આ સેવાને બિરદાવવા એમનું સન્માન કરવાનું નક્કી કર્યું. તો આ કાર્યની અંદર અમને મુંબઈ નિવાસી કલ્પનાબેન રાજેશભાઈનો અને માંડવીમાં મહાવીર ફર્નિચરવાળા મૃદુલાબેન મગનલાલ સંઘવી પરિવારનો સહયોગ મળ્યો, એ માટે અમે દાતાશ્રીના પણ આભારી છીએ. અને આ કાર્યની અંદર મારા મંડળની બહેનો રીનાબેન, રોશનીબેન, અસ્મિતાબેન, પારુલબેન વગેરે બહેનોનો ખૂબ જ સુંદર સહયોગ મળ્યો, એ માટે હું એમની આભારી છું. અને આ દિવસે એટલે કે દાદાની ગાદીના સ્થાપનાના દિવસે આવું એક સુંદર નાનકડો કાર્ય અમે કરી અને એની ઉજવણી કરી છે.